બે હજાર અને એકવીસ મોડલ આ બાલાજી કંપનીનું થ્રેસર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો ખેડૂત મિત્રો, આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં આપણે જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે થ્રેસરનું કિંમત, મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે બાલાજી કંપનીના થ્રેસરની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે થ્રેસરનું અને થ્રેસર ખૂબ જ સારી કન્ડિશન, કંપની કલર સાથે આ થ્રેસર જોવા મળશે અને થ્રેસરમાં મગફળી ખૂબ જ સારી નીકળશે તેવું માલિકનું કહેવું છે. બાકી તમામ પાક લગભગ નીકળશે, સોયાબીન વગેરે. મિત્રો, આ પાક તમે કાઢી શકતો શકશો આ થ્રેસરમાં અને ખૂબ જ ચોખ્ખું થ્રેસર છે અને થ્રેસરમાં કોઈ પણ ખરાબીને કારણે આપવાનું નથી, કમ્પ્લીટ વર્ક કરે છે. થ્રેસરમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે અને થ્રેસરમાં કમ્પ્લીટ પાક કાઢીને આપશે અને ખૂબ જ ચોખ્ખો પાક નીકળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ થ્રેસરના માલિકની, તો માલિકનું નામ રવિ ભાઈ છે. રવિ ભાઈ આ થ્રેસરની કિંમત એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે, અંદાજિત ફેરફાર કરી આપશે. તો રવિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું સાત ત્રાણું પચીસ ચાર એકસાઠ. રવિભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ ચાલીસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે અને આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો હળવદ, તો ગામ ગોકુળિયા ગામ જોવા મળશે. નામ રવિ ભાઈ. રવિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રવિભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે રવિભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર આ થ્રેસર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને આ થ્રેસર લઈ શકો છો. તો વધુ માહિતી માટે રવિભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.